ખોલ તો લઈ ફોન ખોલ.
આને કહેવાય કેમેરો.
ખોયલું લાઈવ કર્યું, લાઈવ.
Received one thousand two hundred rupees on Google Pay for Business.
બારસો રૂપિયા આવ્યા.
હમ. બંને બધા.
બે જણા જોવે છે. હાલો, જગ્યાનું કામ ચાલુ છે. આશ્રમ બન રહા હૈ. બોલ તો હિન્દી માં આશ્રમ બન રહા હૈ, કામ ચાલુ હૈ.
બસ.
JAY KHARIYA DADA તીર્થધામ. આટો મારતા આમ આમ એ સંપલ પર હાથે એવું લાગે. માવ ખાવો છે ને આમ આખો આટો મારીને દેખાય છે.
સરસ દાદાની જગ્યાનું કામ ચાલે છે. દાદા મહેનત પર મહેનત ચાલુ જ છે દાદાની. આવ્યા ત્યાંના બેઠા નથી. દાદા સેવા આપે છે, કોઈ મજૂર છે નહીં. દાદાને પ્રેમ છે, ફૂલ સેવા હો ભાઈ. મનીષ બાપુ.
એને બેઠા.
ઠંડુ ગોરાનું પાણી, ફ્રીજ નહીં પાછું પડો ભાઈ.
ફૂલ ઠંડુ પાણી છે એને કે.
ગ્રુપમાં મેસેજ ન કરતો, ગ્રુપમાં
નાખો.
હેઠે હેઠે શેરનું બટન આવે તો હેઠે તીર આવે. ખારીયા દાદા ગ્રુપમાં જ આવવા દે સીધી.
દાદા અમને મહેનત કરશે, હનુમાન દાદાની સેવા કરશે તો દસ વર્ષ દાદાને ઘટી જવાના છે.
હાલો, એમ કે મનીષ બાપુ હોત તો કે હારે. હા,
હા,
આ
ખુદ બાપુ કામે ચડી ગયેલા છે. મનીષ બાપુ ખુદ તગારા હારે છે અત્યારે.
હાલો, જો આ કઈ ઉતાવળ નથી.
કામ એકદમ જોર શોરથી ઉપાડેલું છે ભાઈ. ખુદ બાપુ તગારા ઉપાડે એટલે જગ્યાનો પ્રભાવ છે ભાઈ. સેવા સેવા ચાલુ છે ભાઈ.
નાવ ખરો, હાલ મેં કોને ભરી ભરીને હાલો. આ રૂમ બનાવી વાહે બતાય રૂમ, વાહે રૂમ સાત જણા જોવે. એમાં કેટલા દેખાડે?
દહ
જય શ્રી રામ એમ કે JAY KHARIYA DADA. કમેન્ટ કરો, JAY KHARIYA DADA તો લખો,
કોમેન્ટ કરો, JAY KHARIYA DADA લખો,
સીતારામ લખો.
સીતારામ લખો, દાદાના આશીર્વાદ મેળવો,
આવો રેતી હારો, નવરા હોય તો રેતી હારો આવો,
જગ્યાના જગ્યાના દર્શન કરી લ્યો.
અને નવરા બેઠા હોય તો રેતી હારો.
બાપ બાપુ ખુદ તગર હાથમાં લઈ લીધો છે, હાથમાં જોરદાર કામકાજ પકડી લીધું છે.
આટલી બધી રેતી હારી છે.
જે સેવક નવરા હોય આ આવી જાવ, ચા પાણીની બધી વ્યવસ્થા આપણે કરવાની છે.
કામ નથી, ખાલી જગ્યા જોવા આવો બધા સેવાભાવી માણસોને. કામ તો થયા જ કરશે. મનીષ બાપુનું કેવું પડે, પરસેવો નથી વળતો ભાઈ. કામ કરે, હાલતા જાય, શિયાળાનો પરસેવો ફૂંકાતો જાય. દાદા તગારા પર તગારા દેતા જાય છે, મનીષ બાપુ ઠલાવતા જાય. કાલની પૂરી તૈયારી કરે છે. ઉત્તરાયણ હતી એટલે ઠીક છે, કારીગરો રજા રાખી, તો આપણે કામ ઊભું રાખ્યું નથી. જો ઉમંગ, જો ઉમંગ, જો દાદાની સેવા કરવાનું. લાઈક કરજો વાલા મિત્રો, બને તો શેર પણ કરી દેજો, પણ કરી દેજો.
આ આ ગેટ બનાવ્યો છે.
આ દાદાનો ગેટ છે. બધા ભાવિ ભક્તો આ ગેટ થ્રુ જ અંદર આવવાના છે ભાઈ. ગેટ કેટલો મોટો વિશાળ છે.
બે
ચેનલને લાઈક કરજો, ફોલો કરજો. હમ.
કેટલા?